કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે તમે કોઈ કામ કરવામાં વારંવાર વારે ઘડીએ અસફળ થાઓ છો, ત્યારે પણ તમે તમારા સદગુણોને વળગી રહો છો અને સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરો છો, તો ચોક્કસ જ તમે એક સારા વ્યક્તિ છો. આ જ વાતને એક સુવિચાર તરીકે જેમ્સ એ મિશનર સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સદગુણો. તમે ત્રીજા અને ચોથા પ્રયાસમાં જે કંઈ કરો છો તેનાથી તમારા ચારિત્ર્યનું નિર્માણ થાય છે. મારા મિત્રો, વાત ખૂબ જ ગંભીર છે. પહેલી વખત તો સમજાય એવી જ નથી, પરંતુ છતાં મહત્વની છે. અહીંયા જેમ્સ એ મિશનર સાહેબ એવું કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે કે જ્યારે તમે કોઈ કામ કરવા માટે પ્રયાસ કરો છો, એ પ્રયાસ તમારા એકવાર નિષ્ફળ થાય છે, બે વાર નિષ્ફળ થાય છે, ત્રીજી વાર, ચોથી વાર જ્યારે પણ તમે કરવા જાઓ છો ત્યારે નિષ્ફળ થાઓ છો, છતાં પણ તમે તમારા સદગુણોને વળગી રહો છો, છતાં પણ તમે જે પ્રયાસ કરો છો તેમાં કોઈ વેઠ નથી ઉતારતા, તમે તમારા જે પ્રયાસો છે તેને સારા અને સાચા રસ્તે કરી રહ્યા છો. ભલે રસ્તો લાંબો છે, પણ તમે કોઈ ખોટો ટૂંકો રસ્તો નથી અપનાવતા. તો આ બધું જો તમારી અંદર છે તો સમજવું કે તમારા સદગુણો ખરેખર વિકસ્યા છે. અને આ સદગુણો છે જે માણસને સામાન્યથી અસામાન્ય બનાવે છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે આ દુનિયાના 90% લોકો બીજા લોકોને ફોલો કરે છે, જ્યારે દુનિયાના 10% લોકો એવા છે કે તે એક મિસાલ બને છે. તો મારા મિત્રો, આપણે પણ આવા 10% લોકોમાં આવીએ અને આપણે પણ કોઈના માટે મિસાલ બનીએ, કોઈના માટે પ્રેરણારૂપ બનીએ. એના માટે આપણે આ જે સદગુણો છે તે આપણા હૃદયમાં રાખીને, આપણા મનમાં રાખીને સદગુણો સાથે જ આપણે જે કંઈ પ્રયાસો કરવાના છે તે કરવાના છે અને આગળ વધવાનું છે. આ જે સદગુણો છે તેનાથી આપણા ચારિત્ર્યનું નિર્માણ થાય છે. એટલા માટે અહીંયા જેમ્સ એ મિશનર સાહેબે કહ્યું છે કે જ્યારે તમે હારી જાઓ છો, થાકી જાઓ છો, પહેલા ને બીજા પ્રયાસમાં સતત નિષ્ફળ થાઓ છો, છતાં પણ તમે તમારા ત્રીજા અને ચોથા પ્રયાસમાં એના એ જ રસ્તે, એના એ સારા અને સાચા રસ્તે તમે આગળ વધો છો, તો તમે સદગુણોથી ભરેલા છો. Thank you.